જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના કલારાણી ખાતે આવેલ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન એકલવ્ય ગ્રુપ ઓફ કોલેજીસના ચોથા સ્થાપના દિવસની ઉજવણીના ભવ્ય કાર્યક્રમની. જી હા, તારીખ ત્રીસ સાત બે હજાર એકવીસના રોજ છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના કલારાણી ખાતે ચંદ્રમૌલી ફાઉન્ડેશન સંચાલિત અને શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન એકલવ્ય ગ્રુપ ઓફ કોલેજીસની સ્થાપના તત્કાલીન ઉચ્ચ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના હસ્તે અને શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર ડૉક્ટર પ્રતાપસિંહ ચૌહાણની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લાના પૂર્વ પટ્ટીના આદિવાસી વિદ્યાર્થીઓને મળેલી એક શૈક્ષણિક સંકુલની ભેટ આજે એક વટવૃક્ષ બની છે. ખૂબ જ ટૂંકા ગાળામાં, ચાર વર્ષના ગાળામાં એકલવ્ય ગ્રુપ ઓફ કોલેજીસમાં સેંકડો વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે આજે ત્રીસમી જુલાઈ બે હજાર ચોવીસ એટલે કે એકલવ્ય ગ્રુપ ઓફ કોલેજીસનો ચોથો સ્થાપના દિવસ છે. ત્યારે આજે કોલેજ સંકુલમાં ચોથા સ્થાપના દિવસની ફરી શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર ડૉક્ટર પ્રતાપસિંહ ચૌહાણના મુખ્ય આતિથ્યમાં અને ગુજરાત પ્રદેશ ભાજપ સંગઠનના મહામંત્રી રત્નાકરજી, ગુજરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ગોરધન ઝડપિયાની વિશેષ ઉપસ્થિતિમાં કોલેજના સેંકડો વિદ્યાર્થીઓ દ્વારા રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. એકલવ્ય ગ્રુપ ઓફ કોલેજીસના મેનેજિંગ ટ્રસ્ટી અને જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા અને મેનેજિંગ ડાયરેક્ટર શોભનાબેન રાઠવાના આમંત્રણને માન આપી કોલેજના સ્થાપના દિવસની ઉજવણીના આ ભવ્ય કાર્યક્રમમાં સત્તરમી લોકસભાના સાંસદ ગીતાબેન રાઠવા, પૂર્વ રેલવે રાજ્યમંત્રી અને પૂર્વ રાજ્યસભા સાંસદ નારણભાઈ રાઠવા, પાવીજેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ સહિત જિલ્લામાંથી અનેક આમંત્રિતો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા.
આ કાર્યક્રમમાં સંગઠનના પ્રદેશ મહામંત્રી રત્નાકરજી અને શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર ડૉક્ટર પ્રતાપસિંહ ચૌહાણ દ્વારા વિદ્યાર્થીઓને મોટિવેશન સાથે તેમના ઉજ્જવળ ભવિષ્ય બનાવવા વિશે ઊંડાણપૂર્વક માહિતી અને પ્રોત્સાહન પૂરું પાડતું વક્તવ્ય આપવામાં આવ્યું હતું. તમામ મહાનુભાવોને સ્મૃતિ ચિહ્ન અર્પણ કરાયા બાદ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે કાર્યક્રમના મુખ્ય અતિથિ અને શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર ડૉક્ટર પ્રતાપસિંહ ચૌહાણે મીડિયા સંબોધન કરતા શું કહ્યું, આવો સાંભળીએ.
આજરોજ અ, ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન એકલવ્ય કોલેજની અંદર ચોથા સ્થાપના દિવસે આજે ખૂબ મોટો ત્રણ ચાર હજાર વિદ્યાર્થીનો કાર્યક્રમ કરવામાં આવ્યો. અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ કરવામાં આવે છે. શરૂઆતની અંદર અહીંયા સંગઠન મહામંત્રી એ રત્નાકરજી પણ પધાર્યા છે. ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ એવા ગોરધનભાઈ ઝડફિયા સાહેબ પણ આવ્યા છે. એમનું માર્ગદર્શન આ યુવાન વિદ્યાર્થીઓને મળે એ માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે. યુનિવર્સિટીએ જુદા જુદા નવ કોર્સ એ યુજી પીજીના આપવામાં આવ્યા છે. અહીંયા ત્રણ હજારની નજીકની સંખ્યા પણ આ અંતરિયાળ વિસ્તારમાં થઈ છે અને આ માધ્યમથી અમે આદિવાસી વિસ્તારની અંદર વિદ્યાર્થી વિદ્યાર્થીઓને કેવી રીતે એ વધુમાં વધુ શિક્ષિત કરી શકાય, એને ટ્રેનિંગ કેવી રીતે આપી શકાય, એને વધુમાં વધુ સ્કોલરશીપ કેવી રીતે મળે અને પીએચડી કરીને એને નોકરીની વધુમાં વધુ તક મળે એ માટેના પ્રયાસ એ સંસ્થા વતી અને ગોવિંદ ગુરુ યુનિવર્સિટી પણ કરી રહી છે.
હવે આપણે સાંસ્કૃતિક.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.